હમણાં આપણે બેઠક બંધ જ છે. અને હું તો એ જોઉં છું કે વિશ્વાસેથી કેટલા આવે છે. જોર આવે તો ઘણાય આવે, પણ વિશ્વાસ લઈને કેટલા આવે છે. એટલે બાકી તમારા ભાગમાં ના હોય ને તો ઠાકરને એવું કહું છું કે મારા નસીબનું છીનવીને આમને આપી દેજે, મારે કશું જોઈતું નથી. આવું તમને કોક કહે ને તો રોકાઈ જજો. આમાં કેટલામાં જાગૃતતા આવશે કહો? કેટલા લોકોનામાં જાગૃતતા આવશે? એકયનામાં નહીં. એટલે ભગવાન ક્યારેય નથી કહેતો કે ભાઈ ખાલી મારા મંદિરના ઉમરે આવીને બેસી રહેજો, કંઈક કર્મ કરજો. કર્મ કરશો ને એટલે પરમાત્મા આપ્યા વગર એનું વળતર રહેતો નથી. પાંચ પચીસ દાડા મોડું, બાકી એને જવાબદારી લીધી. કોઈ જીવને એ કદાચ ભૂખ્યો હુરાવતો જગાડતો હોય છે, કોઈને ભૂખ્યો હુરાવતો નથી. કોઈ એવું કહી દે કે અમને ભૂખ્યા રાખ્યા છે. અને આ તો ખોટા લોકો વૈતરા કરે છે. બાકી મેં મનોમન મંથન કર્યું ને તો બહુ સુખી જમાનો છે ભાઈ, આપણને જીવતા ના આવડતું. નાનું એવું ઉદાહરણ આપું તમને કે જ્યારે જે તે સમયે રાજા મહારાજાનો ટાઈમ હતો ને, તો તમે જોજો કેટલાય ગામ ગામના રજવાડા હતા, લાંબા સુધી એમનું સ્ટેટ હોય, પણ તોય એમને પવન નાખવા હાટુ બે જણા પંખો લઈને ઊભા હોય. હતા કે નતા? અને અત્યારે નાનામાં નાનો માણસ હોય ને તો ઘરમાં આવીને ચાપ પાડે તો પંખો ચાલુ. ક્યાં દુખી છીએ આપણે? રાજા કરતા સુખી છીએ. જીવતા ના આવડતું. કોઈ લાઇટ બિલની વ્યાજ તો આપણે કરવો જોઈએ ને, સમજાય ને? આ ગમે એવો કદાચ પિસ્તાલીસ ડિગ્રી તાપમાન હોય, ઘરમાં આવીને એસી ચાલુ કરો, ઘડીકમાં દસ મિનિટમાં ઠંડુ. ક્યાં મોડું જીવન છે? બસ એ એ ટકાવી રાખવા નોકરી ધંધો કરવાનો. આ તો પાડોશી ગાડી લાયો હોય તો કે આળું કોકનું કરી નાખ્યું છે, પણ તું ધ્યાન આલીને તારે કરવું છે, પણ કોઈ હાથમાં આવતું નથી. સમજાય ને? હા, એમ ગામના જાપે બેઠા બેઠા કોઈનો વારો ના આવવા દે, વાતો કરતા હોય ગારિયા ને એ દસ વરા મારે અમારા ઘરેથી તેલ લઈ જતા, તારે એમના ઘરે સાફ થતું, પણ એમને કંઈક કર્યું તો એમની વેળા વળી. તારા બાપા વી મૂકીને જાય એ નવરી કરી તું જાપે બે. કંઈક કરો. ભગવાન એવું નથી કહેતો, હું તમને એવું નથી શીખવાડતો કે આખો દી ભગવાન આપણે ભગવાનની પાસે બેસી રહો. દિવસ દરમિયાન જે કંઈ અત્યારે સરકારી રૂલ છે ભલા માણસ ચારસો રૂપિયા ગમે ત્યાં મળે છે. ઘરમાં ત્રણ જણા હોય ને ત્રણે કામ ધંધે નીકળી જાવ, બારસો રૂપિયા આરામથી આવે. તો શું ખાવાનો ખર્ચો રોજનો બારસોમાં છે? હોટલમાં ટિફિન બાંધી દો તોય બારસો ના થાય ભલામણા. મેનેજમેન્ટ કરતા ના આવડતું દાણા જોરાવા નીકળી પડો છો.
છે? લો, રોજ બારસો રૂપિયા લઈને આવો ને મને આપો, હું તમારું ઘર ચલાવીને બતાવું. બધું થાય. પેલો કાગડાની વાર્તા જેવું, રોજ કાંકરો કાંકરો કોઠીમાં નાખશો ને કોઠી ભરાતા વાર નહીં લાગે. પણ આપણે શોર્ટકટ જોતો હોય. હવે જ્યાં તમે પછી અહીંયા જોરા પલોઠી વાળી બે બાપુ કેટલા દીએ થઈ છે, તો બાપુ તમારી પાસે પાંચસો ને હજાર હું કામ વૈણા વાળવાના લેતો હોય? સમજાય? કોઈ આવ્યો કોઈને મફતમાં વૈણું વાળવા આવ્યું? મને એ નથી સમજાતું. હું કોઈનો વિરોધ નથી કરતો કે આજ આટલા બધા બેઠા છે ને, મારો ધર્મ નોટિસ કરે છે કે છેલ્લા દોઢ મહિનેથી આવું આવું કરતા હતા ને આજ આવવાનો મેળ પડ્યો છે. તમે કહેશો ને મને ખબર પડે એવું નથી. આમાં ઘણા બેઠા છે, કોઈ ફેક્ટરીમાં કામ કરે, કોઈ હીરાના કારખાનામાં જાય, કોઈ છૂટક મજૂરી કરે, કોઈ કોઈની ભાગવી જમીન વાવે છે ભાઈ, કોઈ કડિયા નાકાએ જાય છે, કોઈ હાબુના કારખાનામાં કામ કરે છે. અને ઘણા એવા બેઠા છે કે જેમના કદાચ ઘરેથી લેડીઝો કામ કરે જાય ને પોતે દારૂ ઢીહીને ઘરે પડ્યા રહે એવાય છે. નમાલાઓ કહેવાય કે આપણા ઘરના. હા, હું તો બોલી મરચા લાગત ના આવતા, મારે ક્યાં તમારે ઘરે લેવા આવવું છે? સમજાય કે જો આપણી બોન દીકરી કામ ધંધે જતી હોય ને આપણે વીસ વીસ રૂપિયાની થેલીઓ પીને પડ્યા હોય તો ભલા માણા આપણી જેવા નમાલા કોઈ નથી. હું એવું નથી કહેતો કે બેન દીકરીને કામે ના જવું. હા, ઘરની પરિસ્થિતિ હોય બધાને જવું, પણ આપણું હું પણ હું ક્યારે જવું ના જોઈએ ભાઈ. સમજાય ને? હા, એમ સમય થોડો નબળો છે કે જિંદગી થોડી નબળી છે. કદાચ છેલ્લો પ્રયાસ કરી લો અને કદાચ બે પાંચ મહિને રાત ગમે એટલી લાંબી હોય, દાડો તો ઉગે છે ને ભલામણ. કહો એમ કદાચ અહીંયા આવ્યા છો ને, આ એ ભૂમિકા છે કે દાદાએ પોતાના બાળપણથી લઈને એક ચારણ ગઢવી માલધારીની દીકરી આંખની ઓળખાણ નહીં, એક એક પોકારે પોતાના હવા મહિનાના બાળકને હિંચકામાં મૂકતા પોતાના પ્રાણની આહુતિ આપી દીધી. તો હું તમને ખાલી જવા દેશે? તમને ખાલી હાથે જવા દેશે? આજ કદાચ આ આમાં કદાચ આ બહેનો બેઠા, એમાં કદાચ કોકનું બાળક અંદર હિંચકામાં હુવડાયેલું હોય અને એ બાળક રડે તો એ બેન મારું પ્રવચન સાંભળશે, પોતાના બાળકને લેવા જશે?
અને એમને ખબર પડી જશે ને કે કદાચ અંદર પાંચ ઘોડિયામાં પાંચ બાળક ઉરાયા છે, પણ જેનું હશે એને ખબર પડી જશે કે મારું બાળક રોવે છે. પડી જાય છે ને? તો ભલામણા તમને રોતા ન આવડતું, બાકી જો એ બાળકની જેમ રોવો, જો આ જનેતા ઓળખી જતી હોય તો આપણી કુળદેવી ના ઓળખે કે મારું બાળક ક્યાંક દુઃખી છે. પણ સારો ટાઈમ હોય ને ત્યારે એક જે કંઈ ભુવા ભગત હોય, મઢમાં અપમાન કર્યા હોય, કોકના કાટલા ઝાલ્યા હોય, હવનમાં રેહેન ઊભા થઈ ગયા હોય, તો દેવ આપણને લમણું ના વાળે. સમજાય હે ને? અને હું તો કહું કદાચ એક કરોડ ગુના હોય, આજ આ સાનિધ્યમાં આયા છો ને તમે, અને તમે આયા નથી, દાદાની મરજી પહોંચી હોય તો જ અહીંયા આવી કહેવાય ભલામણ. હા, ઘણા પાસે તો ભાડું નથી ઉછીના લઈને આયા છે, ઘણા ઘરેથી બહાનું કાઢીને આયા છે. બહેનોમાં ઘણા એવા બેઠા કે હું મારા બેનને અહીંયા આંટો ખાવા જાઉં છું ને હગાવાલાને ખબર કાઢવા જાઉં, આવા ખાનગીમાં આયા છે. અમે બધી નોંધ કરે છે, કહેતા હોય ગોતીને બતાવી દો, બોલો ઉછીનું પાછીનું કરીને આયા છે કે ભાઈ અઠવાડિયા પછી પગાર થાય એટલે આપી દે પાછા. મારો ઠાકર બધી નોંધ કરે છે. સમજાય હે ને? તો અંધશ્રદ્ધામાં ના જશો કે પરમાત્મા જો આજ હું કોઈ મન દુનિયામાં તમને છૂટ આપું છું, કોઈ એવું કહી દે ને કે આ બાપુને મેં શીખવાડેલું, તો આ ગળું કાપીને નાખી દેવાનું. બોલો, જે કંઈ છે ને એ ભરોસો ને વિશ્વાસ. અને હું તો આ તો બધું એક ઠીક છે કે આ તો અમે સેવા કરીએ છીએ, પણ નોકરી ધંધેથી થાકીને આવું અને પછી બેહું ને અને કદાચ પાંચ પચીસ એ ટાઈમ મળ્યો અને માળા ભેગ કરું ને, તો એ દાદાને એક જ પ્રાર્થના કરું છું કે જે કોઈ તારા ભરોસે આ સાનિધ્યમાં આવ્યો છે ને, અને કદાચ સ્વાર્થ વગર આ બધાને કદાચ પાંચ નેવાળા ભાવથી ખવડાયા હોય અને કદાચ પછી સમય બચ્યો હોય અને એની પચી માળા તારી કરી હોય ને જોઈએ કંઈ ઝોળીમાં તપ ભેગું થાય ને એ ખાલી કરીને આમને આપી દેજે, મારે કંઈ જોતું નથી. હા, કારણ કે મેં કોઈ સ્વર્ગે ન માગ્યું, જોતું નથી. કદાચ દાદા કે ભગવાન આપે ને કે ભાઈ તમને અઠવાડિયા પછી સ્વર્ગ નથી જોતું, કારણ કે જો અહીંયા જ હખે ના બે એકતા અહીંયા જઈને શું કરશું? આ બારી ખોલીને પણ નરકમાં ડોકા કાઢવી હેઠે શું થાય એમ. એટલે ભગવાનને એવું જ કહું છું, જીવો જ્યાં લગીને અવતાર આપ ને તો જેનો અવતાર આપ, પણ તારું સ્મરણ કોઈ દાડો ભૂલાય નહીં. અને થાય તો પાંચ જીવનું ભલું કરાવજે, કોઈના અહિતમાં મારો પગ ના હોય.
હા, કોઈનું કશું જોતું નથી ભાઈ. આજ લગીનમાં આ નવ વર્ષથી અમારો પ્રયાસ છે. કોઈ એવું ના કહીએ કે ભાઈ દાદાના હા, પણ ઘણા એનું એવું કે કે હું દાદાએ ત્રણ ધક્કા ખાયો, મારે દેવું થઈ ગયું, પૂરું ના થયું. હવે ત્યાં પચાસ લાખ રૂપિયા વ્યાજે લીધા, દાદાને પૂછીને થોડા લીધા હતા, અને જુગાર રમી ગયો છું, એ તારે ભરવાના, એ દાદા ના ભરે. સમજાય ને? એટલે હું તો એમ કહું છું કે કદાચ મહત્વની વાત કરું, સ્વાર્થ વગર તો હું કામ નથી કરતો. આ જે કઈ દારૂ મૂકવા કેટલા જણા આયા, હાથ ઊંચા કરો. નહીં કરે નહીં જાય હો પાછા, હંતાડશો નહીં. અને ભલામણા વીસ રૂપિયાની ઠેલીઓ મેકીને ડોલતા શરમ ન લાગતી ને અહીં આંગળી ઊંચી કરવામાં શરમ લાગે છે. મૂકી દો કે કદાચ આ વ્યસનમાંથી નીકળી જશો ને તમારું ભલું થાય, શું આપશો મને? કંઈક તો બોલો. દુવા. હવે દારૂડિયાની દુવા કેવી હોય, મને સડાવો હે. હા, એમ કે મારે કશું નથી જોતું, પણ જો કદાચ વ્યસનના માર્ગે મહિને મહિને પંદર દીએ પાંચ દસ હજાર રૂપિયા તમે નશાના માર્ગે બગાડો છો ને, તો એ કાલથી બચત કરજો અને પોતાના ગામની અંદર શાળા કે કોલેજ હોય ને એની મુલાકાત લેજો. કે કોઈ પણ જ્ઞાતિ ના હોય અને દીકરી દીકરાને ભણવામાં કદાચ ફીની અછત પડતી હોય, ચોપડા પુસ્તકોની તકલીફ હોય, તો અહીંયા સ્કૂલમાં જઈને કહી દેવાનું કે ભાઈ એ બાળકના મા બાપને કહી દેજો કે આવતીકાલથી એની ફી હું ભરી દઈશ, મારે કશું જોતું નથી. સમજાય ને? હા, એમ આ દર્શન કરવા આવવાની જરૂર ને. મારો ઠાકર એવું કહે કે સારા કામ કરો ને તો પાંજોતે આવીને વાત કરવા હું આવીશ, તમારે અહીં ધક્કો ખાવો નથી. સારું કામ કરજો. એટલે સમયનો અભાવ છે, ફરીથી નહીં કદાચ, કારણ કે હું ક્યાંય વાંચેલું ને એવું હું બોલતો નથી, બધાને કહું છું કે અભણ માણસ છું, જે કંઈ મારો પરમાત્મા ઉજાડે ને એ બોલું છું. સમજાય? અને અસંખ્ય, મેં કીધું ને કે અહીં આવ્યા પછી અસંખ્ય પરિવાર કે દુઃખ છે ને તો દુઃખ પરમાત્મા આગળ ગાજો, માણા આગળ ક્યારેય ગાતા નહીં. પરમાત્મા ટેકો કરશે, માણાએ જો ટેકો કરે ને. હા, હું ઘણા માટે સાંભળું છું, જો કોકના અવસર પ્રસંગમાં હાજરી આપી હોય ને તો બે દી પછી ગાવાનું ચાલુ કરી દે કે હું ના હોત ને તો આના લગ્ન ના થાતે. સાંભળ્યું હે ને? તમારા માટે સાંભળવું મારે. સાંભળ્યું છે આવું? તો એ એ ભૂલી જાય છે તારા બાપાના લગ્નમાં તું નતો તોય એના થયા.
એટલે તું નિમિત્ત બન્યો છો, આપણેથી કંઈ થતું નથી. કે આ સાનિધ્યમાં આવ્યા છો ને, હું એ બીજે ના જશો એવું નથી શીખવાડતો. તમારું મન જતું માનતું હોય તો જવું, બાકી ઠાર ઠાર ખાડા ખોદવાથી ક્યાંય પાણી નીકળતું. કોઈ પણ એક જગ્યા, અને હું તો કહું છું ગમે ત્યાં જાઓ ને, આ તમે ઘણી જગ્યાએ જોવરાવો જાઓ તો તમને એવું કહેશે કે તમારા મઠમાં માતાજી જ નથી, આવું કહેશે. કહેશે કે નથી કહેતા? ઘણી જગ્યાએ એવું કે તમને બે ચાર મહિના ધક્કા ખવડાવે ને તોય તમે પૂછો ને કે હજુ કંઈ ફેર ના, તો એવું કહે કે તમારી ઉપર બહુ મેલું મૂકેલું, આવું કહેશે. પાછા મહિનો ટૂંકો કરાય, પાકે કરવાવાળા તમારા ને તમારા જ છે. કહેશે ને આવું બધું? હવે પા મારી જેવો છે ધોળકા ધંધુકા જેવો હોય અને લીંબુ લઈને આવ્યો હોય ને કદાચ ફ્રીજ બ્રિજ હોય ને ચાર પાંચ દીએ બગડી ગયો ને ઘા કરે ને તો તરત ભુવાન ફોન લગાવ, તેમ કીધું તે વાત સાચી, અમારા સામેવાળાએ જ આજ લીંબુ નાખ્યું હતું, હું ભાળી ગયો. એટલે બગડી ગયું તું ભલા માણા, એ તને નથી આવડ્યું એ વિદ્યા એને ક્યાં આવડ્યું છે? તારા ગામમાં તારી સામે રહેશે, ક્યાં શીખ્યા એવો? સમજાય ને? એટલે અંધશ્રદ્ધામાંથી બહાર આવો કે પરમાત્માને પ્રાર્થના કરો. પરમાત્માએ આ એક આ દુનિયા રહી ને એનો રચેલો એક બગીચો છે અને એ બગીચાના આપણે બધા ફૂલ છીએ. આજ કદાચ આ બધા બહેનો બેઠા, કાલ કદાચ આમાંથી સમજો કે આજ તમે બધા બેઠા છો ને આ બહેનો કપડાં ધોવે એટલે કહું છું કે આ નવા કપડાં પહેરીને આવ્યા હોય અને ઘરે જઈને કાલ ધોકા મારશે, બ્રશ ઘસશે, શું કપડાં ફાડી નાખવા કરે? કેમ કરે? મય રેલો મેલને ડાઘ કાઢવા હાટું. એમ કદાચ પરમાત્મા આપણને દુઃખ આપતો હોય તો થોડો મારી નાખવા કરે. એ આપણને સમાજની, કુટુંબની, ભાઈબંધની, હગાવાલાની ઓળખાણ કરાવે છે કે નબળા ટાઈમમાં કોઈ ઊભું ના રહે. આ ટાઈમ સારો હોય ત્યારે ક્યાં છે ને ઘણીવાર કે અડધી રાતે હોંકારો કરજો, તમારો ભાઈ જીવત છે. જ્યારે વેળા વીંટળાઈ જાય ને ત્યાં વાથા બધા લેતા હોય. મેં પ્રેક્ટિકલ જોયું છે. આ તમે જે દુઃખનું વર્ણન કરો છો ને એ હું ચોથા ધોરણમાંથી જોતો આવ્યો છું. ભલા દુઃખ એટલું પરમાત્માને આપતો મરી જવું પડે. બસ આપણી સહન શક્તિ ઘટી જાય ને એટલે આપણે અચૂકતું પગલું ભરું છું. હું તો કહું છું તમે મરદની જગ્યાએ આવ્યા છીએ, કદાચ અઠવાડિયું ભૂખ્યું હોઈ જવાનું થાય ને તો ભગવાનનું નામ દઈને મહેનત કરવા જજો. આજ નહીં તો કાલ દીકરા દીકરી ભણી ગણીને મોટા થશે ને અને ક્યાંક સારી જગ્યાએ લાગશે એટલે દુઃખની વેળા જતા વાર નહીં લાગે. એમને ભણાવો.
દીકરી દીકરાને ભણાવો. અને હું એવું ન કહેતો એની ઉપર પ્રેશર જ મારો, એને કહો કે આપણો કેવો સમય છે ને તમે ભણો, અમારી અપેક્ષા તમારા ઉપર છે, અને કદાચ અમે તો કાલ જતા રહીશું, પણ તમે તમારા પગ ઉપર નિર્ભર રહી શકો ને, એટલે થોડું ઘણું ભણો. સમજાય હે ને કે ભણતર રહેશે ને બધામાં ભાગ કરી શકાય છે, ભણતરમાં ક્યારેય ભાગ થતો નથી. લખી લેજો. કોઈ એવું કહે છે કે મેં મારા ભણ ભાઈ ભણાયો તો અડધું ભણતર હું લઈ લઉં, જમીનમાં લે છે, દાગીનામાં લે છે, મિલકતમાં લે છે, ભણતરમાં અને સેવામાં ક્યારેય કોઈ ભાગ ન કરી શકતું. એ તમે જે કરો એ તમને જ મળવાનું છે. એટલે સમયનો અભાવ છે ટૂંકમાં કે કોઈએ ધક્કામુક્કી નથી કરવાની, જેમ જેમ સૂચના આપે એમ અનુસરવાનું, કારણ કે બધી બાજુ અત્યારે કીચડ છે અને હમણાં આપણે બેઠક બંધ જ છે. અને હું તો એ જોઉં છું કે વિશ્વાસેથી કેટલા આવે છે, જોર આવે તો ઘણાય આવે, પણ વિશ્વાસ લઈને કેટલા આવે છે. એટલે બાકી તમારા ભાગમાં ના હોય ને તો ઠાકરને એવું કહું છું કે મારા નસીબનું છીનવીને અમને આપી દેજે, મારે કશું જોઈતું. આવું તમને કોઈક કહે ને તો રોકાઈ જજો. હા, આપણા જીવનમાં કંઈ નફો નુકસાન નથી. ભગવાનને એવું જ કહું છું, કાંડે જોર આપજે, જીવી ત્યાં લગી મજૂરી કરી શકવી, કોઈનું ઝૂંટવી લેવાનું, કોઈના વૈણા વાળીને ખાવાનું મન અમને ના થવું. સમજાય ને? હા, એમ. એટલે જેમ સૂચના આપે એમ અનુસરવાનું છે. પણ એથી વિશેષમાં કે જેની અસીમ કૃપાથી જેને હૃદયના ભાવથી હું માનું છું અને જેની કૃપાથી કહેવી ને કે પેલા કવિઓ કહેતા હતા ને કે આભને ટેકો નથી, ધરતીને છેડો નથી, તો એ બે છે. એમ આ હું જે કંઈ ઊભો છું ને તો એ એની દયા એ છે ભાઈ. એટલે જેને હૃદયના ભાવથી માનું છું, આપણને બધાને જો હાથ આપ્યા હોય ભગવાને તો બે હાથ ઊંચા કરીને જય બોલાવવાની છે. પાપ લાગે તો મને આપી દેજો, પુણ્ય થાય તો તમે લઈ જજો. સમજાય? એટલે બધાએ બે હાથ ઊંચા કરવાના છે અને જય બોલાવવાની. બોલો સુરાપુરા દાદાની, કુળદેવી માત કી. બે મિનિટ નીચે કરી દો. આ કુળદેવીની જય એટલે બોલાવી કે કદાચ કોઈ મગરવાળીને માનતું હોય, કોઈ વાઘવાળીને માનતું હોય, કોઈ સિંહવાળીને માનતું હોય, કોઈ કદાચ મછરાળી મોગલને માનતું હોય, કોઈ કદાચ મેલડીને માનતું હોય, કોઈ જગદંબાને માનતું હોય. કારણ કે ઘણી જગ્યાએ તમે ક્યાં જોરાવા જાઓ ત્યાં ક્યાં ને કે તમારી માતાજીનું કંઈક કહેવાનું બને છે, તમારી સાચી કુળદેવી આ નહીં આ હતી. તો આ જ આ સાનિધ્યમાં, આ જગ્યા ઉપર, આ ભૂમિકા ઉપર દાદાની સાક્ષીએ તમે બધા બેઠા ને તો એ એના દીકરી દીકરા છો. અને તમારી જે કંઈ કુળદેવી હોય, તમને સાચી માહિતી હોય કે ના હોય, કે કદાચ તમારાથી કે તમારા વડવાથી જાણતા અજાણતા અપરાધ થયો હોય, તો આ દાદાની સાક્ષીએ હું એની જય બોલાવું છું અને દાદાની પાસે એવું પુરવાર કરાવું છું કે કદાચ એનેથી ભૂલ થઈ હોય, એક કરોડ ગુના થયા હોય, આ તારા બાળકો ભૂલા ના પડી જાય ને અહીં આયા છે ને તને યાદ કરે છે. આ જય એની બોલાવું છું કે એક કરોડ ગુના ભૂલા એના ભૂલ ચૂક માફ કરીને અંતે એમને ખોળે લે છે. આ એની જય છે. આ સપને આવીને તમને ના કે કે હું તમારી કુળદેવી છું એમ. કોક મારી જેવો તમને શું ગોતી હાલવાનું? હા, સાચું કે ખોટું? કે છતાંય લીંબુ મરચા બાંધવા હે? હા એમ તો એ લીંબુ વેચવા વાળો સુખી ના હોય, ઘરે બાંધે આખું તોરણ, કઈ થાય નહીં ભાઈ. એટલે આ એની જય બોલાવી. ફરીથી હાથ ઊંચા કરવાના, જય બોલાવવાના. બોલો કુળદેવી માત કી, દ્વારકાધીશની, રામચંદ્ર ભગવાન કી, પવન સુત હનુમાન કી, સોમનાથ મહાદેવ કી, મોગલ માત કી. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.